સુરત શહેરમાં બનાવટી ચલણી નોટો ફેરવતા ગેંગ સામે લિંબાયત પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. પશ્ચિમ બંગાળથી લવાયેલી નકલી નોટોનું સ્મગલિંગનો પર્દાફાશ કરતા પોલીસે ત્રણ શખ્સોને રંગે હાથે ઝડપી લીધા છે. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં પોલીસને બનાવટી ચલણી નોટોના કેસમાં મોટી સફળતા મળી છે. શહેરમાં બજારમાં નકલી નોટો ચલાવવામાં આવી રહ્યાની ગુપ્ત માહિતીના આધારે લિંબાયત પોલીસે સ્પેશિયલ ઓપરેશન હાથ ધર્યું હતું. જનરક્ષક એકસો બાર પર મળેલા કોલ બાદ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી. પોલીસે પ્રથમ સફીફુલ ઇસ્લામ નેસુદ્દીન શેખને પાંચસો રૂપિયાની અલગ અલગ સિરીઝ નંબરવાળી બનાવટી નોટો સાથે ઝડપી લીધો છે. પૂછપરછ દરમિયાન ખુલાસો થયો કે આ નકલી નોટો પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદ જિલ્લામાં બહરામપુરા વિસ્તારમાંથી મેળવવામાં આવી હતી. આ આધારે પોલીસે વધુ તપાસ કરતા ભેસ્તાન વિસ્તારમાંથી રાકીબ શેખ અને તાજમહેલ ઉર્ફે મિલન મંડલને ઝડપી લીધા છે. બંને આરોપીઓ પાસેથી વધુ નંગ સાતસો ત્રેસઠ બનાવટી ચલણી નોટો મળી આવી છે.
છે, ક્યાંથી પકડાય છે, ક્યાંના કનેક્શન મળી આવ્યા છે, કેટલા વખત વેચતા હતા?
અ, લિંબાયત પોલીસ વિસ્તારમાં એક અ, અનિલ કરીને જે શાકભાજીના વેપારી છે, મદનપુરા માર્કેટમાં જે પોતાની અ, શાકભાજીનો ધંધો કરે છે, એનો એક ફોન અ, પોલીસ સ્ટેશન ખાતે આવેલો કે એને ત્યાં એક ઈસમ છે એ પાંચસોની ડુપ્લિકેટ not અ, આપતો હોય એવું જણાય છે. જેથી પોલીસે સ્થળ ઉપર જઈ તાત્કાલિક અને એને એરેસ્ટ કરેલ. એની પાસેથી પાંચસોની પાંચ ચલણી નોટો અ, મળી આવેલ, જે ડુપ્લિકેટ હોવાનું જણાતા એ જે જ્યાં રહેતો હતો એ સ્થળ ઉપર જઈને ચેક કરતા અન્ય બે ઈસમો અ, પાસે પણ અ, બીજી અ, ત્રણ લાખ ચોર્યાસી હજારની રકમ જેટલી ડુપ્લિકેટ નોટો મળી આવેલ, જે પોલીસે કબજે કરેલ છે અને ગુનો રજીસ્ટર કરેલ છે. જેમાં સફીકુલ, અ, બીજો એક છે એક મોહમ્મદ રાકીબ અને ત્રીજો આરોપી છે તાજમહલ, જે ત્રણેય અ, બંગાળના મુર્શિદાબાદ જિલ્લાના રહેવાસી છે અને આ જે નોટો છે એ પોતે બંગાળથી અ, અથવા બાંગ્લાદેશથી કોઈ ઈસમ પાસેથી લાવેલા હોવાનું હાલ તપાસમાં જણાવેલ છે. આ જે ગુનાહિત ઇતિહાસ જણાવું તો આ જે સફીકુલ જે છે એ પૂણા પોલીસ સ્ટેશનમાં બે હજાર અગિયારની સાલમાં એક હજારની નોટો ડુપ્લિકેટ વટાવવા માટે નીકળેલ ત્યારે ઝડપાઈ ગયેલા, ત્યારે એના વિરુદ્ધ એક ગુનો દાખલ થયેલો.
સાહેબ, આ કેટલા અત્યાર લગીમાં વટાઈ ચુક્યા છે, કોને કોને અને કઈ રીતે વેચતા હતા?
હા, એ અ, અત્યાર સુધી અ, તપાસ દરમિયાન જણાવેલું છે એ પ્રમાણે એ લોકો અ, પાંચેક લાખની રકમ લઈને નીકળેલા, એમાંથી એક લાખ અ, એક લાખ સવા લાખ જેટલી રકમ એ લોકો વટાવી ચૂક્યા છે અને એમાં મુ- મુખ્યત્વે પાંચથી આઠના ગાળામાં જ્યારે શાકભાજી માર્કેટમાં વધારે ગર્દી હોય અને લોકો એ જે વેપારી છે એને ચેક ન કરે અને સ્વીકારી લે, એ સમય પસંદ કરીને એ લોકો જે નાના રેકડીવાળા કે અથવા શાકભાજીમાં આ લોકો પોતાની ડુપ્લિકેટ નોટો અ, વટાવવાનું કામ કરતા હતા.
સાહેબ, કેવી રીતે છાપતા હતા અને ક્વોલિટી કેવી હતી?
ક્વોલિટી ઓળખાઈ જાય એવી છે. અ, છાપવાનું તો હવે જ્યારે એનો જે અ, એની નોટો પૂરી પાડનાર માણસ જ્યારે ઝડપાશે ત્યારે બાકી આગળને ખ્યાલ.
મુકેશ ગુરવ, Divyang News, Surat.